આઈફોન નથી હો પણ સાહેબ આપણે પહોંચી ગયા છીએ આપણે.
સસુરે લગો.
ટીમ્બાગ આવશે. જય મારી જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે કે રાઠોડ. અને અત્યારે આપણે તૈયાર થઈ ગયા છે વહેલા છતાં અને આપણી બાઈ તૈયાર થઈ ગયા છે. આજે જવાનું છે જાનમાં, સમૂહ લગ્નમાં જવાનું છે.
જાનમાં.
ક્યાં જવાનું છે?
રંઘોળા.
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 ધોર આવી ને ધોરા રંઘોળા ના સમૂહ લગ્નમાં જવાનું છે.
હા, ધોળા પાસે રંઘોળા.
તો ચાલો આપણે અત્યારે નાસ્તો કરી લઈએ. ગાય ગા અને આવી ગયું છે બહાર ગાડીયું, એટલે પછી કોઈ બોલાવ ન હોય પેલા તૈયાર બે થઈ જવી. જો આપણે બૂટ આવી ગયા છે, બૂટ પહેરી લેવી નવા નવા. તો ચાલો બૂટ પહેરી લેવી અને પછી આવી. ટેમ્પો ઊભા છે વાટે, બોલાવા આવી ગયા થા. તો ગાય ગા આવી આવી ગયો ટેમ્પો. હા, અમારા આનંદભાઈ છે, અત્યારે તૈયાર થઈ ગયા. તમારે આવવાનું છે ને ભાઈ? તો હાલા થઈ જઈને બેસી ગયા બધા. ટેમ્પો આવી ગયો છે આઈસર જાન હાટું અને આપણા કાકા હેતન આવી ગયા છે અત્યારે પોરમાં.
તું સાની માની.
એમ નો હાલે કઈ લે કાકા બોલો છો. હા, અમે પદ્દુભાઈ આવી ગયા છે.
મારા કાકા એવા છે પાછા જાગી જાગીને ઘરે ઘરે બધે જાય ચા પીવા.
હા હા હા, ચા પીવા જાવ છો હે ઘરે ઘરે બધા કાકા.
પાયતા નથી આયા.
બેન તમે બેન જાનમાં જવાનું છે? હોય જાવ ઘરે જઈને, હોય જાવ.
તમે ક્યાં ગામથી આવ્યા છો લગ્ન કરવા એમ કે?
લગ્ન કરવા સમૂહ લગ્ન આમાં બધા આવી ગયા છે. હા, બધા બે ગયા લાગે. લે ટીનાભાઈ પછી આ અલે ઈકો ફોકસ.
આને આને ફોકસ કર, આમ આમ કર ટાટા.
આનું ઉપડો ની તૈયાર.
આઈસનનું નામ લઈ
હા, હાલો ભાડે ભાડે જઈને જોતું લઈ જઈજો.
બોલાય ન જાય માટે યાદ રાખ.
હા, ભૂલાઈ ન જાય માટે.
નંબર યાદ કરી લેજો.
હા, નંબર યાદ કરી લેજો.
લગ્ન બહુ મોટા છે.
હા, અમારા મુનાભાઈ છે સરપંચ પોતે. હા, આઈસર વાળા. હા, તો ઉપર આપણે અને આમ તો વાતાવરણ થોડું કેવું મસ્ત નર્મદાનું પાણી ભરેલું છે અત્યારે.
નર્મદાનું પાણી ભર્યું છે. ઠંડા પાણી ના હોય તો આવી જજો.
ઠંડા ઠંડા ભાવ જોઈ આવી ગયો. અને હમણાં મામા તો બીડી લગાવી ચાલુ ગાડી હે.
બોલો ચાર ભાઈ એમ.
અને એ તો અત્યારે બે ગયા બધા. હમણાં મામા મામા બીડી જગાડો જગાવો. હાલો, વાત બીડી ચાલુ કરી દીધી છે અત્યારે.
બોલો ચાર ભાઈ.
ચાર ભાઈ ચડાવી છે ભાઈ ભાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
તો દોસ્તો હવે આ તો થઈ છે ને આમ ફોર વ્હીલ આવે છે, ડુંગરા જોવો તમે, અવાજ આવતો હોય તો.
લોકેશન જોવો એમ.
હા, લોકેશન જો, લોકેશન જો, હમણાં જોરદાર લોકેશન છે. આમથી ફોર વ્હીલ આવે છે ગોળની જેમ.
સગો હારો હાર આવે જો તો વિડીયો ઉતાર તું ખાલી.
હા, બધું આવે જો. અહીંયા આપણે સકોટ મેડીમાં આવી જશે.
જો આપણે કા
ઓમ જો આપણે આવી ગયો કરાર મેઢે. કમેન્ટમાં કરો બધે જય મેડીમાં માની જય. જો અહીંયા આવી ગયું છે મેડીમાનું મંદિર, કરાર મેડીમાનું. જય મેડીમાં. જો આઈફોન નો બાપ છે પાછો ફોન. જો આમ જો, એન્ડ્રોઈડ જો કેવો મસ્ત આવે.
એન્ડ્રોઈડ હો.
અહીં શું બને રંગોળાનું?
ફૂલવડી.
ફૂલવડી, જો ફૂલવડી છે આ બધી. ફૂલવડી આવી ગઈ છે અને આપણે ટીનાભાઈને ખાવા દઈએ, ખાવા દઈએ ફૂલવડી. એમ છે, લેતા જાઓ. ફૂલવડી આવી ગઈ, ફૂલવડી. ચાલો લેવો ફૂલવડી. અને જો આ આપણી દુકાન, મોટી મોટી દુકાનો છે બધી અત્યારે. લાઈટો બાઈટો આમ જોરદારનું છે આમ. ગયા ને ખાડો કહેવાય પાછો જો તમે.
કહેવાય છે.
જો હાઈવે ઉપર છે અત્યારે આપણે, મજા આવે એવું છે.
છે સમૂહ લગ્ન એટલે મજા આવે એવું છે.
આપણા મામા છે, એ મામા છે, લાઈ આ મામા થાય બધા મામા.
ફૂલ એન્જોય કરીએ આપણે.
હા, ફૂલ એન્જોય કરીશ. આપણે છેલ્લા બેલા લેવા છે, લઈએ બી. હા, જો આપણે પહોંચી ગયા અત્યારે અને સામાન બામાન ઉતરી ગયો અને માણસો જો પબ્લિક અહીંયા સમૂહ લગ્ન છે, રોડ હાઈવે ઉપર છે રાજકોટના. સાહેબ આપણે બધા મામા ની બધા એમની સાથે પી લેવી.
ગરમા ગરમ ચાય.
ગરમ ગરમ ચાય. અહીંયા પહોંચી ગયા છે સમૂહ લગ્નમાં અને જો અહીંયા તમે જોઈ શકો છો, આમાં માંડવો આવી ગયો છે આપણો. આ આપણું છે માંડવાનું શાલી 39 છે અને માણસો તમે જોઈ શકો છો, બહુ એટલે બહુ જોરદારનું માણસો છે અત્યારે. જો એ થોડુંક બાકી એટલે આમ 90% બાકી. સમૂહ લગ્નમાં પહોંચી ગયા છીએ આપણે અત્યારે.
ખાવા કે લગ્નમાં?
હે, પહોંચી ગયા એમ?
ના ભાઈ ના.
જો અહીંયા સમૂહ લગ્ન છે આપણે અત્યારે.
પધારેલા મહેમાનો છે. ऐसे ऐसे ससुरे लगो ही.
आ जाता है किसी भी लगन में।
आप कहाँ से आए हो भाई?
आप कैसे आते हो?
ટીંબા ગાવ છે આ.
क्या?
ટીંબા ગાવ છે. चल विमल खा ले तू.
તો આપણે સમૂહ લગ્નમાં છીએ અત્યારે અને અહીંયા બધા ફોટા પાડે છે. મસ્ત વ્યૂ આવે તો બધા ફોટા પાડે સાઈડમાં, બધા સાઈડમાં ફોટા પાડે બધા અને વ્યૂ બહુ મસ્ત આવે છે પાછલું બેકગ્રાઉન્ડ એમ.
क्या बोला तूने?
અને અહીંયા બધા પબ્લિક આવવાનું બાકી છે, થોડું થોડું પબ્લિક આવી ગયું છે ને અમુક આવ્યા. આને કહેવાય દેશી જુગાડ. હવે કોઈ મગજ નહીં વાપર્યો તો ઉપરથી આવવા દે થેર્યું.
રંગોળા અને જોડ તમે આજે બાપા સીતારામ મંડોલીના પટાંગણની અંદર આજે સરસ મજાનું તમે 70 દીકરીઓના સમૂહલગ્નનું આયોજન માણી રહ્યા છો.
અહીં આવી ગયું છે આપણું પબ્લિક બધું ગામનું જે બાકી હતું એ થોડુંક આવી ગયું ગાડી લઈને. જો તો પબ્લિક ફૂલ સલ થઈ ગયું, ફૂલે ફૂલ ભરાઈ ગયું છે ને આપણે ઘણો છે એ આવી ગયા ગાડી લઈને, બાઇક લઈને આવ્યા હતા. હવે.
આ તો આપણે બધાને માંડવા જોવા આવ્યા છે, નીકળી ગયા છે આપણે, હું અને વિશાલની બધા છીએ ને જો ભાઈબંધ ભાઈબંધ સાથે. આ તો જોવા માંડવા નીકળી ગયા હતા ને હવે પબ્લિક તમને દેખાડું કેટલું પબ્લિક, હવે પૂરેપૂરું પબ્લિક આવી ગયું છે અત્યારે. અને હવે અહીંથી આમ બધા આમથી આમ જાય છે ને કંઈકના છોકરા ખોવાઈ જાય છે ને બે ત્રણ જણા તો ખોવાઈ ગયા હતા. જો આપણે તો અહીંયા અત્યારે લગ્ન પૂરા થવાની તૈયારી ચાલુ છે અને વિદાય અત્યારે તો અહીંયા આપણે ચાલુ થઈ ગઈ છે. એટલે હવે તો નવરા થઈ ગયા છે આપણે બધા. હવે અહીંયા હવે આવે એટલે આપણે બેઠા છીએ, આવે એટલે આપણે હાલતા થઈ જઈશું. પછી આપણી ગાડી તો અહીંયા પડી થાર તો મૂકીને વહી ગયા છે. હવે તો બધા હાલીને જવી છીએ અમે.
જધાઈ છે એમ બધા.
હવે જતા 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 જવી છીએ. ના કોઈ ઊભી નતું. આ ભાવ એમ પૂછો તો આ બધા પાછલા હાલ્યા આવે છે આપણે બધા આમ ના આમ અમને. અને આશા છે ને
જડી જાય તો મેળ આવી જાય.
આ જડી જાય તો મેળ આવે, બાકી તો હાલીને જવાનું છે. જો આયશા છે ને આ બહુ આગળ આગળ પડ્યા છે ને હાથમાં થેલો છે. જો કેસરી હા હાલીને આવી છે તો જો પીએસસી ની ગાડી ગઈ.
વિમલ બોલો જુબા કેસરી. હેલિકોપ્ટર તો છે જ તે, નકર
જો ફોકસ કેમેરામેન ઈ બધા આઈસોર આવી ગયા ને આઈસોર ઓલી બાજુ છે.
એને તું રાખતો.
હવે અહીંથી હાલીને જવાનું છે બધાને. અને તો ફોરી બોરી જવા માંડી છે. ચાલો બધા હાલે. એટલે કોરોનામાં કેમ આવ્યા હતા હાલીને, એમ હાલીને જવાનું છે બધાને. જો દિલ વાળે દુલ્હનને લઈ ગયા ને તો બધા હાલ્યા આવી છીએ અમે. બધા લાગે લઈ લે લઈ લે લઈ લે મુઈ લે પહોંચી ગયા અત્યારે ટેમ્પે. જો આઈ છે તો આપણે પહોંચી ગયા છે અત્યારે ઘરે અને લગ્ન સમૂહ લગ્નમાં ગયા હતા અને મજા આવી ગઈ અને તમને અત્યારે જોવાની મજા આવી ગઈ છે સમૂહ લગ્નમાં. અને તો ચાલો થોડોક આરામ કરી લેવી, થાકી ગયા છે એટલે ગાડીમાં ગયા અને આવ્યા ગયા એટલે ને બહુ એટલે આમ તલાશમાં રખડ્યા છે આમથી આમથી આમ મજા આવી ગઈ. તો ચાલો આરામ કરી લેવી. આરામ કરીને બહાર કરીને વ્યવસ્થિત છે નીચે અને થઈ ગયા છે મસ્ત રીતે તૈયાર. અને કાંઈક નાસ્તો બાસ્તો પડ્યો તો કરી લેવી. ચાલો નાસ્તો બાસ્તો નાસ્તો બાસ્તો નાસ્તો બાસ્તો. બસ તો આપણે વ્યવસ્થિત છે ગલ્લે બધો સામાન મુકાઈ ગયો છે અને આ તો બધા હવે થોડા બધા પીવે છે. અને આ તો અમારે અહીંયા નવરી બધા બેઠું છે અંદર. કાંઈ કામકાજ નથી.
જોફા સોડા નો ઢોળતો તું અમને આવડી બધા.
સારો સોડા પીવે છે, પીવું એને ભાવતી હોય એને. એમાં દીધું હોય તો સૈણા ખાય છે. ત્યાં સૈણા ખાશો ને? હા ખાઈ લે ખાઈ લે લે ફોલ ડોલ ફોડી દો ફોડી દો લીલે લીલે સૈણા લીલે લીલે. થોડીક થોડીક તું સૈણો ખાશો? હે એ તું સૈણો ખાશો? હે એ સૈણા ખાશો એમ કહું.
ખાય છે બેન.
એ અમારા ભાઈ નાની બસ વિડીયો વિડીયો વિડીયો.
સાવીને ખાય છે મંડાણી.
નહીં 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 નહીં, જો આ જો આ બહાર આવું છે, બીક લાગી ગઈ. લાઈટ તો ક્યાં બે ગયો જો બે. હાલો હાલો આવ્યો, હાલો હાલો. તો આજે આ લગ્ન પૂરા થઈ ગયા, સમૂહ લગ્ન પૂરા થઈ ગયા ને આપણે અહીંયા બેઠા છે અત્યારે નાઇટ ડ્રેસ પહેરીને બાય સાથે બેઠા છે. ને આજે વિડીયો એડ કરી બા કરવાના છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો
સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરી દો ગાય ગા.
ગા એમ ગા.